આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની પરીક્ષા, senior clerk, junior clerk, head ક્લાર્કની પરીક્ષા જુદા જુદા એકવીસ વિભાગીય પદ માટેની પરીક્ષા યોજાશે. વીસથી પાંત્રીસ વયના ઉમેદવારો આપી શકશે પરીક્ષા. અગાઉ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. તો સો માર્ક્સના પેપરમાં નેગેટિવ માર્કિંગ છે શૂન્ય પોઈન્ટ પચીસ. આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની પરીક્ષા senior clerk, junior clerk, head clerk, office assistant જેવા પોસ્ટ ઉપર અલગ અલગ એકવીસ વિભાગીય પદ માટેની પરીક્ષા યોજાશે. જાન્યુઆરીમાં પાંચ હજાર પાંચસો ચોપન પદ ઉપર ભરતી કરવા જાહેરાત બહાર પાડી હતી. વીસથી પાંત્રીસ વયના ઉમેદવારો આપી શકશે પરીક્ષા. અગાઉ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. ઉમેદવારો કમ્પ્યુટર બેઝડ પરીક્ષા આપશે. સો માર્ક્સના પેપરમાં નેગેટિવ માર્કિંગ પણ છે શૂન્ય પોઈન્ટ પચીસ.
ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની આજે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમેદવારો છે કે જે જે દૂર દૂરથી અહીં આવી પહોંચ્યા છે. Senior clerk, junior clerk, head clerk, office assistant જેવી પોસ્ટ પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જુદા જુદા એકવીસ વિભાગીય પદ માટેની આ પરીક્ષા છે. ત્યારે જે રીતે પાંચ હજાર પાંચસો ને ચોપન જેટલા પદ પર આ ભરતી પ્રક્રિયા છે તે કરવામાં આવી છે. ત્યારે જોઈ શકાય છે કે ઉમેદવારોની કતારો છે. ત્યારે ઉમેદવારો સાથે વાતચીત કરીશું. આપ ક્યાંથી આવ્યા છો બેન?
दरियापुर से, अहमदाबाद से।
અમદાવાદ से. कैसी પ્રિપેરેશન કેસી આપકી?
मैम એક મિનિટ.
કેવી છે તૈયારી આપની?
બહુ સારી.
કઈ રીતના, કેટલા સમયથી આ પરીક્ષા માટે આપ તૈયારી કરતા હતા?
છ માસથી.
છ માસથી. કયો વિષય આપને લાગે છે કે કયો સબ્જેક્ટ આમાં અઘરો પૂછાઈ શકે છે?
Reasoning, maths.
બિલકુલ, તો જોઈ શકાય છે કે ઉમેદવારોની કતારો છે અહીંયા લાગેલી જોવા મળી રહી છે અને પરીક્ષાની તૈયારીઓ તો તેમના દ્વારા કરવામાં આવી છે, પરંતુ જે રિઝનિંગ છે તે વિષયને લઈને ક્યાંક ને ક્યાંક ઉમેદવારોની અંદર જે રીતે ચિંતા જોવા મળી રહી છે. અન્ય પણ કેટલાક ઉમેદવારો સાથે વાતચીત કરીશું. આપ ક્યાંથી આવ્યા છો?
અમદાવાદની જ છું.
કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
ઠીક ઠીક.
કયો સબ્જેક્ટ લાગે છે કે વધારે ટફ હોઈ શકે?
રિઝનિંગ એન્ડ મેથેમેટિક્સ જ ટફ હોઈ શકે છે આમાં તો, કેમ કે ગુજરાત લેવલની એક્ઝામ છે. દર વખતે ગુજરાત લેવલની જે બી એક્ઝામ હોય છે એમાં મોસ્ટ ઓફ સાહિત્ય અને ગુજરાતી લેંગ્વેજને એને વધારે ભાર આપવામાં આવે છે, પણ આ એક્ઝામમાં છે કે રિઝનિંગ અને મેથેમેટિક્સને ભાર વધારે આપવામાં આવે છે.
અચ્છા, પરીક્ષાની પેટર્ન પણ ક્યાંક ચેન્જ થઈ છે, માર્ક્સને કેલ્ક્યુલેશનમાં પણ?
I don't know, ये મુझे પતા.
અચ્છા, બિલકુલ, જોઈ શકાય છે કે ઉમેદવારો છે તે અત્યારે હાલ કતારોમાં છે અને જે રીતે પરીક્ષા છે પંદર માર્ક્સ નો અંગ્રેજી અને ગુજરાતી વિષયને લઈને પણ અને ખાસ કરીને જે રિઝનિંગ છે, મેથેમેટિક્સ છે તેને લઈને ઉમેદવારોની અંદર ક્યાંક ને ક્યાંક હાલ જે ગભરાટ જોવા મળી રહી છે, કારણ કે તે સૌથી ટફ માનવામાં આવી રહ્યું છે અને આ પરીક્ષાની તૈયારીઓ તેઓ ઘણા સમયથી કરી રહ્યા છે. ત્યારે ઇલેક્શન લોકસભાનું હતું જેને લઈને પરીક્ષાની તારીખોમાં ફેરફાર પણ થયા હતા અને આખરે આજે આ પરીક્ષા યોજાઈ રહી છે અને ઉમેદવારો પણ હાલ પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચી ગયા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.